શનિ જયંતીનો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસ તિથિએ ઉજવવામાં આવે છે. દર્શક મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય ભગવાન અને માતા છાયાના પુત્ર શનિનો જન્મ થયો હતો. શનિને કર્મ આપનાર અને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. વડોદરા શહેરના અકોટા ચાર રસ્તા પાસે આવેલા શનિ મંદિર ખાતે આજે શનિ જયંતીની ઉજવણી સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે બદામડી બાગ ચાર રસ્તા પાસે આજે સાડા બારે એમનો જન્મ છે, ત્યારે એક કેકનું આયોજન કરવામાં આવે છે. કેક કાપવામાં આવશે, એમનો જન્મદિવસ મનાવવામાં આવશે. સાથે સાથે ઢોલ તાશા વગાડવામાં આવશે. તેમજ બપોરે એક અપંગને પણ ટ્રાયસિકલ આપવાના છે. તો સાંજે લગભગ દસથી પંદર હજાર માણસોનું જમણવાર ભંડારો છે, તેનો બધાએ લાભ લેવા વિનંતી.
આજે શનિ ભગવાનનો જન્મદિવસ છે. મારો દોસ્ત અશોક પવાર ને આ મંદિરની શરૂઆત કરી. એની શ્રદ્ધા, ભક્તિ અને એને એક ટેક કે મારે આ મંદિરની સ્થાપના કરવી છે. લોકો જોડે બધી વાતો કરીને મંદિરની સ્થાપના કરી. આજે તમે જોઈ શકો છો કે શનિ દેવના મંદિરની તો સ્થાપના કરી, સાથે સાથે ગણેશજીની બી સ્થાપના છે, દત્ત ભગવાનની બી છે, પછી બધા ભગવાનો, હે ગણપતિ છે, બધા છે. પણ એક લોકોમાં વિશ્વાસ પેદા થાય, લોકો અહીંયા આવતા થાય, એની પોતાની શ્રદ્ધા અને ભક્તિ એની પ્રેરણાથી લોકોમાં એક વિશ્વાસ પેદા કર્યો. એ વિશ્વાસના લીધે લોકો આવતા થયા અને એમની માન્યતા પણ પૂરી થવા લાગી. મારું માનવું છે કે જ્યારે ભક્તિ હોય, શ્રદ્ધા હોય, લગન હોય અને એવું લાગે કે મારે આની સ્થાપના કરવી છે, તો આજે તમે જુઓ કે હજારોની તાદાદમાં લોકો આવે છે. એની ભક્તિ અને શ્રદ્ધાથી હું એટલું જ કહીશ કે એની ભક્તિ અને શ્રદ્ધા ફળે, ભગવાન લોકોને આશીર્વાદ આપે, લોકોના દુઃખ દૂર થાય અને આ મંદિર ભવ્ય બને એવી ભગવાનથી પ્રાર્થના કરું છું. શનિદેવની જન્મદિવસે એમના ચરણોમાં વંદન કરું છું, એમના આશીર્વાદ લેવા આવું છું. ભગવાનને કહું છું કે આ વડોદરા શહેરની અંદર શનિની પનોતી કોઈને લાગે નહીં, બધાના સુખ શાંતિથી સમૃદ્ધિથી આગળ વધે અને આ મંદિર ભવ નિર્માણ થાય એવી ભગવાનથી પ્રાર્થના કરું છું અને એમનો આશીર્વાદ લેવા આવ્યો છું.